નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાથી. નવસારી જિલ્લાના વાંસદા ખાતે વલસાડ ડાંગના સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ દ્વારા 10 જુલાઈના રોજ વાંસદા સર્કિટ હાઉસ ખાતે વાંસદા અને ચીખલી વિધાનસભા મત વિસ્તારમાં આવતા લોકોની સમસ્યા સાંભળવા માટે એક લોકદરબાર યોજાયો હતો. વલસાડ ડાંગના સાંસદ સભ્ય દ્વારા યોજાયેલા સમસ્યા નિવારણ કાર્યક્રમમાં વાંસદા ભાજપના હોદ્દેદારોની સાથે કાર્યકરો અને ચૂંટાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાંસદા વિસ્તારમાં અને ચીખલી વિસ્તારમાં વસતા લોકોને પડતી હાલાકીઓની રજૂઆત સાંભળી હતી અને આવેલા અલગ અલગ રજૂઆતો અને સમસ્યા નિવારવા માટે દરેક વિભાગને તાકીદ કરવાની બાહેધરી આપી હતી. 50થી વધુ અરજીઓ અને 200થી વધુ લોકોને સાંભળી એના પ્રશ્નોના નિરાકરણ માટે જરૂરી પગલાં લેવા માટે ખાતરી આપી હતી. ત્યારે ગામડાના છેવાડાના માનવીને પડતી સમસ્યા માટે એક લોકનાયકની જેમ ચૂંટાયા બાદ એમની સમસ્યાના નિરાકરણ માટે લોકો વચ્ચે આવતા ચારેકોર એમની પ્રશંસા થઈ રહી છે. ત્યારે સાંસદ સભ્યની આ રીતની કામગીરી આમ જનતા માટે ખૂબ જ પ્રશંસનીય રહી છે અને દરેક લોકોમાં સાંસદ સભ્યની કામગીરી પ્રશંસાને પાત્ર રહી હતી. સાથે સાંસદ સભ્યની કામગીરી દરેક બિરદાવી હતી. ત્યારે હવે જનતાની નાની મોટી સમસ્યાનું નિવારણ થવાની શક્યતા જોવાઈ રહી છે.